સોળ ગામ લેવા પાટીદાર અને પાલનપુરમાં વસતા તમામે કેપીએલપી લેવા પાટીદાર સમાજના આગેવાનોને મારી વિનંતી હું ગોવિંદ ભુટકા સોળ ગામ લેવા પાટીદાર અને સમસ્ત પાટીદાર વસતા ખડવા પાટીદાર તેમજ લેવા પાટીદાર સમાજના મારા બે હાથ જોડીને વિનંતી સાથે સાથે નમસ્કાર જનસંઘિ મોડીને આ સુધી ભારતીય જનતા પાર્ટી સાથે આપણો પાટીદાર સમાજ તન મનને ધનથી ભાજપ માટે કરેલા છે પરંતુ જ્યારે જ જુઓ ત્યારે પાર્ટી પાટીદાર સમાજને અન્યાય સિવાય કશું મળ્યું નથી મારે દુઃખ સાથે કહેવું પડે છે કે બે હજાર પંદરમાં થયેલ તોફાનો સાથે આપણા ઉપર આપણા ઉપર ખોટી રીતે સોંકળી લઈને આપણે ખોટી રીતે સોંકળી લઈને લઈને સરભર દ્વારા સરકાર દ્વારા આપણને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે જે રીતે વખતે આપણા સમાજે આપણને સમાજને માટે આપણી માગણીઓ લઈને સરકારમાં રજૂઆત કરવાની વિનય કોશિશ કરેલી પરંતુ ગઢગામમાં રજૂઆત કરવાના ભાગરૂપે જો ભેગા થયેલ પાટીદાર સાથે સરકારને તેના મળતી પોલીસના માણસો દ્વારા આપણા જે અત્યાચાર કરવામાં આવ્યો છે તે આપણને જાણે કે આપણે મોટા આતંકવાદી હોઈએ તે રીતે આપણા ઉપર વ્યવહાર કરેલ છે ગોળીબાર કરેલ છે લાડીચાર્જ કરેલ છે કેસ કરેલ છે આપણા યુવાનોને ખોટી રીતે ફસવામાં આવ્યા છે આપણા પાટીદાર આપણે આપણા પાટીદારોને ખોટી રીતે ફસાવવામાં આવે છે જ્યારે આપણને પાટીના જવાબદાર વ્યક્તિઓ મારફતે કહેવામાં આવેલ છે કે જો પરત ખેંચી રહીશું પરંતુ આજ દિન સુધી કોઈ કેસ પરત ખેંચેલ નથી જ્યારે ચૂંટણી ચૂંટણીમાં લડતા હતા ત્યારે સંસદ તરીકે ચૂંટણી લડતા ત્યારે તે વખતના ગુજરાત સરકારના ગુજરાત સરકારના સીએમ અને ડેપ્યુટી સીએમ ભાઈ વિજયભાઈ અને નીતિનભાઈ એ પણ આપણને પાલનપુર આવીને વચન આપેલું કે અમે પાટીદારના તમામ કેસો પાસે ખેંચી લઈશું પરંતુ આજ દિન સુધી કોઈ કેસ પાસે ખેંચી નથી ત્યારે બે હજાર બાવીસમાં જ્યારે ગુજરાત ભારત સરકારના મંત્રીને લેવો સમાજના આગેવાન મનસુખભાઈ માંડવીયા ગઢ મુકામે પાટીદાર સમાજની ભવ્ય સભા કરી છે અને તેમાં કહેલ છે કે પાટીદાર સમાજના કીધું હું મુખ્યમંત્રીની મંજૂરી લઈને ઘટમાં આવેલો છું અને ગઢમાં આવ્યા આવેલો છું માટે તમે મારા મારી વાત સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરો અને आपल्या उमेदवार विचारो बहु जंगी मिळती ताण घर विस्तार दर वक्ते मायनस असतो पण एवढे बजार बाराम आपल्या अनिशाईने बहुमती रच बनायच मनसुखभाई मांडवे आपल्याला वचन मनसुखभाई भूली गेस त्या मनसुखभाई समाजामध्ये कोणपण लागणी होय मने देखातं कोण रजूत इमे करत मनसुखभाई म्हती आव मनसुखभाईसाठी एमना माणस अने आपला समाज नपुचंको ते कही शकत एव नपुचंको आपण ओळखवा जर કારણ કે એ લોકો આપણને ડૂબાડશે એ લોકોના ભરોસે જો તમે રહેશો તો હું તો એક નામ જપ પણ કહું તો વાર તૈયાર છું અને આવા લોકોને તમે ઓળખો છો જે આપણા સમાજના કહેવાતા કહેવાતા સમાજના પ્રમુખ એટલે તમે તો મંડળના પ્રમુખ કહો મંડળના પ્રમુખ તમે સમાજ એ મનસુખભાઈ મારા માણસ મનસુખભાઈ મનસુખભાઈ ફરીનો તારા ઉપર કેસ થયો તું તારો તો પાછો ખેંચાઈ લે કારણ કે તારામાં જો તારા ઉપર કેસ થયેલો તાકાત હતી તો તું સમજ શું હિત કરીશ અને આ મોદીભાઈ પાજાજીવા એ ન પાણી એક વખતે હું કે ચોરી કરી કે હું રેખાબહેન છું એમ કંઈક શું રેખાબહેન તો આ ચોવીસની ચૂંટણી આવી છે રેખાબેન તો એક ભારતીય જનતા પાર્ટીની નિમિત્ત છે એટલે આપણે એના વિશે આપણે કંઈ પણ કહેવાની જવું નથી પણ બે હજાર ચોવીસમાં સરકારને આપણો પ્રસ્તો આપણે પાટીદાર સમાજ લેવો કે પીઆરપી પાલનપુર અને ગુજરાત ભારતમાં વર્ષના તમામ પાટીદારોનું મારું આહવાન છે કે આ સમાજ ચોવીસમાં એક મોકો મળ્યો છે આ મોકોનો લાભ ઉઠાવવા માટે ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના વિરુદ્ધ પણ મતદાન કરી અને એમનો આપણો રોધ ઠાલવો અને કહો કે તમે અમને જ્યારે જ્યારે પણ લોલીપોપ લે આ લોલીપોપ ચાલુ લેવામાં આવશે નહીં અને અમારા કેસો પાછા નહીં કહેતા જિલ્લા પંચાયત તાલુકા પંચાયત આજે ત્યાં સુધી તમારો વિરોધ કરતા રહીશું સાથે સાથે બીજું કહું છું કે ગુજરાત સરકારમાં કેટલા પણ પાટીદારના ધારાસભ્યો છે શું પાટીદારને નમાલા છે કે કોઈને દબાયેલા છે અહીંયા અહીંયા પણ અહીંયા પણ અમારા ભાઈ હરિભાઈ હોય કે પરબતભાઈ હોય કોઈ પણ અમારા સાંસદે કોઈ અમારા તરખાણમાં કોઈ રજૂઆત કરેલી નથી કારણ કે એમને માત્ર વોટની જરૂર છે કારણ કે આ અમારી જરૂર નથી આવા લોકોથી ચેતજો અને આ ફરે તમને કહી દઉં મિત્રો આ તો લોલીપોપવાળી વાત છે બીજા તમને કહીશ બધા બીજા લોકમાં હું તમને બધું કહીશ પણ તો આટલી વિનંતી કરું છું કે મારા સમાજના મિત્રો ખેતી જાજો અને ચેત્યા પછી આગામી બે હજાર ચોવીસનો આપણે બદલો લેવાનો વારો છે અને એનો બદલો આપણે કોંગ્રેસના ઉમેદવારો વોટાડી અને એનો બદલો લઈશું ભારત માતા ગીતા